એકવીસ વર્ષનો છે, લગ્નની ઉંમર છે હજુ. હવે કને પંકજના લગ્ન થઈ ગયા, હવે આપણે ક્યારે કરવાના છે? હવે હું વાર, હવે હવે રહેવાતું નહીં હે.
તો hey guys, welcome to my YouTube channel. મેં આપકા છોટા સા નાના સા પ્યારા સા બચ્ચા Shivu Boi. તો આવી ગયા છે નવો vlog લઈને. Good morning guys. એ તો સવાર સવારમાં કેટલા વાગ્યા દેખો, કેટલા વાગ્યા?
અગિયાર સોળ.
અગિયાર સોળ, એટલે સાડા અગિયાર સવા અગિયાર. તો દરરોજ આપણે vlog ચાલુ કરીએ છીએ હમણાંથી, કેમ કે ઉઠીએ મોડા છે, પછી એડિટિંગ મોડું પડે છે, જીમ જતા નથી આપણે, એટલે હમણાંનો શેડ્યુલ હમણાં બહુ જ પેલો ચાલે છે. ગરમી બહુ ચાલે છે ને ગાઈસ, એના કારણે તાપ જો ખાલી બહાર બહુ તાપ પડે છે, એટલે તાપના કારણે કશે જવાનું પણ મન નથી થતું અને બહુ કંટાળો, થાકી જવાય છે. એટલે ને પેલો ભાઈ જો વાંચ્યા જ કરે આખો દિવસ. વાંચે છે કે મોબાઈલમાં છે? એ તો મોબાઈલ મૂકી દીધો તું.
આ રે લ્યો.
હે, જુઠ્ઠું બોલતો જ નહીં, મોબાઈલ મૂકી જો કાનમાં ડટ્ટા
vlog જોતો તો vlog તમારા.
ભણતા ભણતા vlog છે ગાઈસ.
આવું.
મારો vlog જોયો તો ચાલે, બીજાનો નહીં જોવાના,
बड़ा हरामी हो बेटा।
મારો જોયો તો ચાલે. તમને ભૂખ લાગી ગઈ તો હવે મમ્મી ખબર નહીં બનાવે છે જમવાનું, નહીં બનાવતા, અંદર છે. ગાઈસ, એ જમવામાં છે ટીંડોળાનું શાક, છાશ, રોટલી ને અથાણું. અથાણું હમણાં ઘરે બનાવ્યું છે, નવું નવું બનાવ્યું છે.
તમે ટિંડોળા કહો?
તો તમે શું કહો?
ગિલોડા.
એ ગિલોડા ટીંડોળા એક જ છે. હા, ગુજરાતીમાં ટીંડોળા કે અને આમ વડોદરામાં ગિલોડા કે
હા.
ટીંડોળા કે ગિલોડા બી કે ચાલે, બેનને ચાલે. તો હવે આની સાથે ખાવાનું છે આ શું છે, ચવાણું, ભૂલી જાવ મૂકો, ચવાણું ખાઈશું. તો આજે ભરપૂર જમવાનું છે. મારી અરે એવા કિસ્સા થાય છે ને કે વાત નહીં પૂછે. ઇન્સ્ટાગ્રામ પર એવા એવા મેસેજ આવે છે મને, બોલો. હું ફોલોવર થોડાક વધી ગયા તો એવા એવા મેસેજ આવવા લાગ્યા ને મને કે ફેક આઈડીમાંથી આવે છે કે કોઈ દોસ્તાર મગજમારી કરે છે. હું આજે અમારા છે ને શેરીમાં જમવાનું છે, એટલે એક જણે લગ્ન કર્યા છે ને એનું રિસેપ્શનનું જમવાનું આપે છે, કેમ કે ગામ લગ્ન કરેલા. તો હમણાં મને ત્યાંથી ફોન આવે છે, બોલો, લગ્નવાળા ઘરમાંથી ફોન આવે છે, એટલે કે ભાઈ જલ્દી, ભાઈ જલ્દી, કેટલી વાર, કેટલી વાર. મારું ઇમ્પોર્ટન્ટ એમાં નથી, લગ્નમાં રિસેપ્શનમાં પીરસવા જવાનું છે મેન, એટલે છે ને લક્ષ્મીનગરવાળાને એના માટે જ બોલાવે. એટલે આમ બોલાવે તો ખરી, હવે એટલે આઈપીએલ વાગી ગઈ, બોલાવે તો ખરી જ, પણ છે ને મેન પીરસવા માટે બોલાવે, એટલે કે માણસો ઘટે, કેમ કે લક્ષ્મીનગરવાળા દયાળુ માણસ અને છે ને તરત એમ બધે કામમાં ઊભા રહી જાય, એના માટે લક્ષ્મીનગરવાળા જલ્દી બોલાવે. તો મને ફટાફટ ફોન આવી ગયા બે ત્યાંથી, કોઈ ચલની ભાઈ ચલની. હા, મેં કહું આવ્યો આવ્યો. હવે ગાડી સ્ટાર્ટ કરીને નીકળું ફટાફટ. આ લેપટોપ આપવાનું છે મારે એક જણને. બધા ખાવા લાગ્યા બધા, મને મૂકીને હું પીરસવા ઊભો રહ્યો, બધા ખાવા લાગ્યા. હા, હું સમજી જાઉં, બધા પસીનો તારો. હે, અમે તમારે કે ભાલો વાસી બધા ગાવા લાગ્યા છો ને ભાઈ, અમને મૂકીને. હું પીરસવામાં ધ્યાન આપું છું ભાઈ, તમે ખાવાનો. હે હા, બાકી જ છે ને ભાઈ, બીજા બાકી.
બીજા બાકી છે.
મારા પપ્પાએ કીધું બીજા બાકી, જોઈ લો, મારા પપ્પા બે ગયા. તો ગાઈસ, હમણાં બધા ખાવા બે ગયા છે અમે લોકો, જોઈ લો. અમે તમારે કે ભાલો વાસી અને એક જ ડાયલોગ છે, બધા આખી ટોળી બે ગઈ છે ખાવા. ગાઈસ, હમણાં જમવામાં છે પનીરનું શાક, પછી આ છે મઠો, પછી આ છે બટેકાનું શાક, ભાત છે, કઢી છે. હવે શું કે? હા, હવે ભાવેશ તો પીરસવા જવાનું છે ભાઈ. પેલો પીર
પીરસવા જવાનું છે.
પીછાનો ટાઈમ નહીં ભાઈ.
હવે ટાઈમ નથી. આજે કયો વાર છે? મંગળવાર ને?
મંગળવાર ભાઈ.
હા, તો નાચવા જવાનો સો ટકા.
જો આ એનો બીજો ભાઈ
હા, એ હું આપવાનો છે આ વખતે?
ગણપતિનો સ્પોન્સર જ આવે.
હું હું આપવાનો?
અડધો ફાળો.
અડધો ફાળો.
હા, જો દસ ફૂટ આપણે નોંધાઈ દઈએ, બરાબર છે?
હા.
પછી કેટલા પચીસ હજાર પેલા આટલું આપે છે ને?
હા.
બીજા પચીસ એની પાસે લઈ લે ને.
શું છે દીપક? દીપક ભાગે ભાગ નહીં.
ઓય ઓય, દોડતો નહીં હો, તારા પેટમાં બોયરો છે.
બોલ. ઓ my God, જો કેવી વાત કરે.
જો એ લાત મારી, લાત મારી.
All is well, all is well. હોય ઓલ is well, હોય ઓલ is well હોય.
ગાઈઝ, હમણાં નીકળ્યા થોડું ફરવા માટે. મસ્ત જમી બમીને ખાઈ લીધું છે. પેલો પેલા લોકો બધા ચાલ્યા ગયા ઘરે, અમે લોકો ફરવા નીકળ્યા. અમે શું પેલું ફરવા નીકળવું પણ થોડું પેલું ઊંઘ નહીં આવે રાતના, તો ફરવા નહીં નીકળે ને આટો મારવા નહીં નીકળે તો ઊંઘ નહીં આવે. તો અમે આટો મારવા નીકળ્યા છે. હમણાં કોઝવે પર આવ્યા છે. આમ આમ જ સાઈડ જવાનું હોય કે આપણે દરરોજ અડાજણ અડાજણ સાઈડ જ જવાનું હોય, તો આપણે ઘર લઈ લઈએ અડાજણ સાઈડ, એટલે હું થોડુંક સારું પડે આપણને.
હા, આમાં જ ભાઈ. આપણે કતાર એમ જ આવવાનું પછી.
કેમ? હા, લક્ષ્મીનગર ટોળી તો હોય કતારગામ જ ને કે, એટલે ત્યાં મજા આવે.
અરે
બધા જ આવે ને, બધા બંટી ને બધા જ આવેલા, બહુ મજા આવી. પણ ગરમી એટલી લાગતી હતી ને હોલમાં ગાઈઝ, ભાઈ પાછો મને પીરસો ઊભો રાખેલો, એટલી બધી ગરમી લાગે. હા બે હું તો કેટલા વાગ્યાનો ખબર, પેલા વિવેકનો મને ફોન આવે ગાઈઝ, પેલા બાજુવાળાનો કે આવ જલ્દી આવ જલ્દી આવ. હું ગયો એટલે ચેતન કાકા, વિવેક ને હું, બસ આટલા જ ખાલી. બોલ હવે ત્રણ જ જણ આખું પેલું સેટઅપ બધો કર્યો બધો અંદર. એટલે મંડપ તો બાંધી ગયેલા, પછી બધો સેટઅપ બીજો બધો કર્યો. બાબુ ને બાબુ બધા બધા તો પેલા કેટલા વાગે આવ્યા ખબર? કઈ જમવાના ટાઈમ પર જ આવ્યા લોકો. ભાઈ પીરસો ઊભા રહ્યા પછી એ લોકો. આવું હતું ગાઈસ. મેઇન વસ્તુ ગાઈસ શું હવે લક્ષ્મીનગર વાળાને આપણને શું કરવા બોલાવે?
પીરસો જ બોલાવે.
પીરસવાને કામ માટે બોલાવે. મેઇન વસ્તુ લક્ષ્મીનગરની જ્યારે બી ટીમ હોય નાખી એટલે કામમાં જ હોય, મેનેજમેન્ટમાં જ હોય. કેમ કે હા, કઈ બી કરો મેનેજમેન્ટ જ્યાં પહોંચી જ વળે, પહોંચી જ વળે.
મેનેજમેન્ટ ટીમ ભાઈ છે લક્ષ્મીનગર વાળા, જ્યાં ત્યાં પહોંચી જાય.
હવે ઓર્ડર લેવાનું ચાલુ કરવા છે અમારે કે છે ને બધું બધું આખું મેનેજમેન્ટ, ઇવેન્ટ મેનેજમેન્ટ આખું લક્ષ્મીનગરનું. તમે બધા એના માટે જ બોલાવે અમને, મેનેજમેન્ટ જ. કામ તો કરીએ જ અમે, એવું નહીં કે કામ નહીં કરે, કામ તો બધામાં જ કરીએ અમે. એટલે હવે
બંને વસ્તુ પીરસે બેન, અમે પીરસે,
હા પીરસીએ બી અમે, કહું કીધું ને પીરસવાનું.
અમે બી પીરસે.
ખુરશી બધી આજે તો ખુરશી બધી ગોઠવી મેં. આપણે એવું કહીએ કે vlogger vlogger ખુરશી ગોઠવવાની એટલે ગોઠવવાની, એટલે vlog બી ચાલુ જ કરવાનો. આવું છે બધું લાઈફમાં. એટલે અમારે ઇવેન્ટ મેનેજર ચાલુ કરી દેવું છે, મફતમાં કામ નહીં કરવું હવે. ના હવે છે ને પૈસા લેવાના આપણે. શું કે રાજુ, પૈસા લેવું તો જ આગળ વધવું.
હમ એ તો પાછળ રહી જવો.
હવે પૈસા લેવાનું ચાલુ કરે. હા, પૈસા લેવાનું ચાલુ કરીએ. ચાલો, અમદાવાદી તવા ફ્રાય આવી ગયું છે, ખાઈ લેવું છે અમદાવાદીમાં.
એ તો બહુ ભૂલ ગયા.
શું ખાધું આજે?
સાત તો ગલેલી ખાઈ ગયો.
My God, એની બેનને
તો
સાત ગલેલી. કાંઈક ગલેલી ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. ગલેલી પેલી આવે ઉપર પેલી તાર નહીં જાય ને, તાર પરથી પાડે ને.
તો બે તો પફ ખાધા, બે પફ ખાધા
હું હતું બે પાવ ખા જઈમો નહીં જો કઈ કઈ કા નાખે છે, કા નાખે બધા, કા નાખેલું કાં તું ભાઈ?
જઈવો ને.
બે પાવ ગલેલી લાગે જ ને ગાય. સવારનો જાય તો હાંજના આવે. હજુ યુવા જ છે, હજુ તો એકવીસ વર્ષનો છે, લગ્નની ઉંમર છે હજુ. હવે કને પંકજના લગ્ન થઈ ગયા, હવે આપણે ક્યારે કરવાના છે?
જો આ રહ્યા.
હવે હું વાર, હવે હવે રહેવાતું નહીં હે
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ને લગ્ન વગર.
ના ના રહેવાય છે.
જા ના કાલે કહેતો ગાઈસ લગ્ન કરવા છે તો આ કીધેલું, યાદ કર, યાદ કર, યાદ કર.
કોને કીધેલું? મેં કાં કીધેલું? ના ભાઈ, મેં નહીં બોલ્યો લગન કરવા છે, લગન નહીં કરવા ભાઈ.
પહેલા તો આ લાવું હે ગાઈસ. આ હે કેમેરો નીચે કરું હે.
જા તું
હવે આ પહેલા આ લાવું ને રાજુ, કે કે ભલે તો મમ્મી બ્લોગ જોતા કે પહેલા પહેલા આ લાવું હે ને.
કોઈ નહીં રિએક્શન જો નહીં ખાલી એ જોયું
હા પેલો આગળ ગ્લાસ જોતો જાય છે કે બ્લોગ ઉતારે છે, સારું ને જોવે તો.
મેં પેલો એને જોયો છે.
હા તો તું એ વાત છોડ, આ લાવવું હે ને પહેલા.
હા કોણ તું લાવ હે પેલો ये हुई ना बात.
આપણા તોનમાંથી પહેલું કોણ લાવવું હે? હે ને જોયું સંગીતા માસી જોઈ લો, આ પહેલો આ જ લાવવાનો છે, કઈ બી કરો. આપણે બે આપણે બે સાઈડમાં બેસતો, આ પહેલો લાવશે. ચાલ લગન ચાલે છે ભાઈ, ખાઈ આવીએ, ખાઈ આવીએ ભાઈ.
એ તો નહીં થાય, એવું નહીં થાય. પેલા પેલા મોટા ભાઈ નું જ થાય, નાના ભાઈ નું નહીં થાય.
જોયું તડપ તો છે, ભલે ના પાડે.
પણ રિયલી અત્યારે નહીં કરાય લગન, હજુ વાર છે અત્યારે.
કેમ નહીં કે હજુ જીવવું છે એમ તારે?
એમ એકલા તો ફરી શકીએ ને યાર, અત્યારે લગ્ન કરીને હવે ભાઈ.
કે આપણે એક સંકલ્પ લે કે કેદારનાથ જઈને આવીએ ને પછી જ આપણે લગ્ન કરવા છે,
હા હા તો એવું કરી.
હે ને?
હા
સંકલ્પ લે.
હવે મારે તારા મંદિરે જઈને આપણે કેવો મારે દાદા.
મહાદેવના મંદિરે જોજે, ત્રીસ વર્ષે તું ગયો તો ત્રીસ વર્ષ પછી લગ્ન કરવા પડે તારે.
હા ના ભાઈ, એની પહેલા તો જી આવું. આવતા વર્ષે તો જતા રહું. માથે દાદા બોલાવી લે એટલે આપણે જતા રહેવું.
ફાઇનલ સાયકલ પર જઈએ
ના, સાયકલ પર બહુ લોંગ થઈ જાય.
હા, બોલો.
એમાં છે ને અરે તો ભાઈ આવતા
ત્રીસ દિવસ, ત્રીસ દિવસ થાય મહિનો આવતા આપણે પણ ટ્રેનમાં બેસી જવાનું ગાઈસ. એવું જ કરે લોકો જાય છે સાયકલ પર. કઈ કેમ મની?
ના ભાઈ ના, બસ શિવડી ગઈ એ ચાલે.
હા સીધી ચાલે ચાલતા પણ તો ત્રેવીસો કિલોમીટર, બે હજાર ત્રણસો કિલોમીટર ભાઈ, મજા જ આવે, મજા મજા જ પડી જાય.
એમાં તો આપણે ભાઈ મહેનત છે, મજા મજા.
છેલ્લેથી લઈને અહીંયા ઉડીને જો જુવાર જ જુવાર છે, હુકાવેલી છે, તો લઈ જઈએ તો કોઈને ખબર નહીં પડે.
જુવાર કાઉન્ટે છે.
હું કે ભાઈ લઈ જવી છે એક પોટલો, જો બધી જુવાર જ છે, આ બધી જુવાર ગાઈસ, આપણે બધી લઈ જવાય.
હા ભાઈ એ લઈ જાવ યાર. જો આમેન સાઈડ છે, આમેના સાઈડ બી છે હજી તો.
શું કે? હા અમેની સાઈડ છે બધી આપણી જ જુવાર છે ગાઈસ. શું કે લઈ જાવ રાજુ?
ના નથી લઈ જાવ યાર.
નહીં લઈ જાય, ખાલી ખોટું પછી ઝાડા બાડા થઈ જાય આવડી જુવાર ખાઈને, હે ને?
હા હવે લઈ નહીં જવું ના આપણે.
હા એ જ ગાઈસ, ખાલી ખોટું ભાઈ થોડું મફતનું ખાવું એના કરતાં પૈસાથી લીધેલું સારું નહીં.
હા તો હમ
ગાઈસ હમણાં આવ્યા છે બ્લેક જેક પર, લોકો ચા પીવા આવે. આપણે ચા નહીં પીવી ને? કેમ ગરમી એટલી છે કે ગરમી એટલી પડે ને ગાઈસ, હું ચા પીએ, આઈસ્ક્રીમ ખાવાનું મન થાય છે. દૂધ પી, દૂધ પીવું છે આજે. એ પક્યા તાર દૂધ પીવું.
પેલા કે દૂધ પીવું હોય. આ આઈસ્ક્રીમ ખાવા, ice cream guys, આ આઈસ્ક્રીમ ફિફ્ટી વન બહુ મોંઘો છે પણ. લાઇટ ગઈ ગાઈઝ અહીંયા જોઈ લો, અહીંયા લાઇટનો બહુ પ્રોબ્લેમ, લાઇટ ચાલી ગઈ. એટલે સામેવાળા બોક્સમાં બી લાઇટ ચાલી ગઈ, બહુ પ્રોબ્લેમ ગાઈઝ. અહીંયા જીબીનો પાવર આવે ને એટલે છે ને અહીંયા લાઇટ ચાલી જ જાય. જેને બોક્સ લીધું હોય, સામે બોક્સ છે, જેને બોક્સ લીધું હોય હમણાં દસથી એકમાં, એનો તો પ્રોબ્લેમ હવે રાજુ રમવાનું બધું બધા પૈસા પાણીમાં ગયા એ લોકોના બધા.
હમ તે પૈસા ગયા તે લોકો. ના, એ લોકો આપે એમ થોડી કઈ કરવાનું.
એમ હવે પેલું હોય જનરેટર હોય તો બરાબર છે, જનરેટર નહીં હોય તો ગયા બધા પૈસા પાણીમાં. સારું થયું ઘરેથી ગાળ ખાઈને આવેલા ને એટલે આવું જ થાય. એ ગયું પાવર ગયો, અંધારું જ અંધારું ગાઈસ. આખા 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 સ્ટ્રીટ લાઇટ બી બંધ થઈ ગઈ અહીંયા, આખા રોડ પર લાઇટ બંધ,
બધું જ અહીંયા, રસ્તા બી નહીં.
રસ્તા ચાલે જ છે.
ઘઉં આવ્યા, ઘઉં આવ્યા.
ઘઉં આવ્યા, ઘઉં આવ્યા ગાઈસ, ઘઉં ઘઉં નથી જુવાર છે, જુવાર આવ્યા ગાઈસ, જુવાર. તો રાતના વાગ્યા છે ગાઈસ, હમણાં બાર વાગ્યા છે અને રાતના ખાવા બેઠા છે ઈંડા. ગરમી ગરમીમાં ઈંડા ખાવા રાજુ, એ ઝાડા નહીં થાય તો શું થાય? એ હું એનું ફેરી નાખે, ઝાડા થાય ને રાજુ. ઓ આવી પોલીસની ગાડી આવી આવી, હવે હવે શું કરે?
શું કરે?
ના પાડે.
બોલા કઈ નહીં, નામી કાપી.
ચાલી ગઈ, ચાલી ગઈ, ચાલી ગઈ.